હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગિફ્ટ નિફ્ટી આજે સોમવાર અને 100 પોઈન્ટ વધારા સાથે બજાર ખુલી રહ્યું છે અને 23,494, 110 પોઈન્ટ ગિફ્ટ નિફ્ટીમાં વધારો. બજાર પોઝિટિવ સંકેતો છે. શુક્રવારે વિદેશી રોકાણકારોએ જોરદાર ખરીદી કરી. એમણે કેશમાં 7,470 કરોડની ખરીદારી કરી, ઇન્ડેક્સ ફ્યુચરમાં 2,419 કરોડની ખરીદારી કરી અને સ્ટોક ફ્યુચરમાં 1,188 કરોડની ખરીદારી કરી. જ્યારે આપણા ઘરેલું ફંડોએ 3,202 કરોડની વેચવાલી કરી. શુક્રવારે બજાર વધારો હતો, પરંતુ મહત્ત્વની વાત એ હવે એ કરવાની છે કે તમારી સોચ, તમારો વિચાર એ તમારી તાકાત છે. તમે જેવું વિચારશો એવું તમે બનશો અને તમારા વિચારો, તમારી સોચ તમારી જિંદગી બદલી શકે છે. અને તમારી સોચ મોટી બનાવો અને એનું પરિણામ કંઈક અલગ આવી શકે છે. મિત્રો, હવે बाजार जितना गिरेगा इतना बढ़िया मौका है खरीदी करने का। जब ऊपर चढ़ेगा तब नज़ारा शानदार होगा। અને એક દિવસ બજાર ધમધમાટ ઉપર ચાલવાનું છે. મિત્રો, બજારની ગિરાવટમાં મોકો હોય અને અત્યારે હાલ મોકો ચાલી રહ્યો છે અને એ મોકાનો ઘણા લોકો લાભ ઉઠાવશે અને પછી બજાર 28,030 આસપાસ હશે ત્યારે લોકો સપના જોશે કે 2025માં બજાર 22,000 થયું હતું ત્યારે આપણે ખરીદી ના કરી શક્યા. જેમ કોરોનાના સમયમાં 2020માં નિફ્ટી 7,500 થયો હતો, 12,000થી ઘટીને 7,500 થયો હતો અને ધડામ ધડામ આ માર્ચ મહિનાની 23 તારીખ આસપાસ ઘટતો હતો. એનો એક વીડિયો બનાવવો છે કે કેવી પોઝિશન તાર હતી 2020માં અને કઈ કઈ કંપનીઓ કેટલી ઘટી હતી અને આજે એ કંપનીઓ ક્યાં ચાલે છે, એનો એક મસ્ત વીડિયો બનાવો. મિત્રો, એ સમય સમયનું કામ સમય કરે છે. વોરેન બફેટનું કહેવાનું છે કે જ્યારે લોકો બજારથી ભાગે તારે એન્ટ્રી કરવાનો સહી મોકો છે. લોકોને એમ થાય કે બજાર ખતમ થઈ જવાનું છે, બજાર પડી જવાનું છે અને બધા લોકો બજારથી ભાગતા હોય, એ જ સાચો ટાઈમ હોય, બોટમ હોય કે ગમે તે હોય, એ જ સાચો ટાઈમ છે શેર બજારમાં એન્ટ્રી કરવાનો. આ વોરન બફેટની વાત છે. હવે મારી વાત હું કરું થોડીક, અને એના પહેલાં કાલે મારા એક જે મિત્ર ઉપેન્દ્રભાઈ પટેલ, આમ તો રહેવાસી પાટણની બાજુમાં રણુજ મણુજના છે અને ઘણા વર્ષથી પાટણ રહે છે, પરંતુ એમનો દીકરો બિઝનેસ અમેરિકા કરે છે. એટલે ઉપેન્દ્રભાઈને અમેરિકા જવાનું થાય છે, પાટણમાં રહેવાનું થાય છે. 4 મહિના અમેરિકા જઈ આવે છે. હમણાં 2 દિવસ પહેલાં આવ્યા હતા અમેરિકાથી અને કાલે મારી મુલાકાતે આવ્યા પાટણથી. એમની સાથે એમના મિત્ર હિંમતભાઈ સુથાર દિયોદરના એ પણ સાથે હતા. અમે ખૂબ બેઠા, ખૂબ વાતો કરી, મોજ કરી, શેરબજારની ચર્ચા કરી. આ બધી વાતો છે. હવે મારી વાત કરું તમને કે 2006 પહેલાંથી હું શેર બજારમાં છું એક્ટિવ, અને એના પહેલાં થોડા થોડા આઈપીઆ ભરતો એવું કરતો, પણ 2006થી ખૂબ એક્ટિવ હતો. પરંતુ 2005થી 2008, 2009 સુધી મારા પોર્ટફોલિયોનું રિટર્ન ઝીરો હતું અને 2008માં તો ખૂબ પોર્ટફોલિયો મારો ઘટ્યો હતો. તમારે લોસ કરીને એ સમયે હું નીકળી ગયો હોત, શેર બજારમાંથી લોસ કરીને હું નીકળી ગયો હોત અને હું શેર બજારથી હારી ગયો હોત, 2008માં મેં શેર બજારમાંથી પૈસા કાઢી લીધા હોત તો આ તેજીનો લાભ મને ના મળ્યો હોત. મિત્રો વિચારજો, તેજીનો લાભ લેવો હોય તો સમય પસાર કરવો પડે, સમય આપવો પડે, એ જ લાભ ઘટી શકે છે. હવે ખાસ વાત એ છે કે હવે આ બજારમાં ઘણા લોકોની કોમેન્ટો હોય છે કે કાકા લિસ્ટ આપો. મિત્રો લિસ્ટ તો ઘણા શેરોની આપણે વાત કરી અને કાલના વિડીયોમાં પણ આપણે વાત કરી કે કેવા પ્રકારના શેરોમાં એન્ટ્રી કરવી, અને ધીમે ધીમે કોઈ વિડીયોમાં સારી કંપની આપણે દેખાશે તો આપણે 100% એની ચર્ચા કરીશું. મિત્રો પણ રોકાણ કરવા માટેની જે પદ્ધતિઓ છે, ક્યારે કેટલું રોકાણ કરવું, તમારી અનુકૂળતા પ્રમાણે તમે ચાલો, બીજાની વાતોમાંથી ભરમાશો મત. કોઈ એમ કે આટલું રોકાણ કરી નાખો, આટલું, ધીમે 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 તમે મજબૂત બનો. એક સામટો કોઈ આડો મજબૂત બનાતું નથી, એના માટે સમય આપવો પડે. તમારા ગજા બાદ તમે કોમ ના કરો, ખાસ વાત એ છે.
શેર બજારમાં ઉછીના પૈસા, વ્યાજે લાવેલા પૈસા, થોડો સમય જરૂરિયાત ના હોય એવા પૈસા ના રોકાય. જે પૈસાની આપણે લોંગ ટાઈમ આપણે જરૂરિયાત નથી, જે આપણા પાસે એવી બચત પડી છે કે 5 વર્ષ સુધી આપણે કે 10 વર્ષ સુધી આપણે એ પૈસાની હાલ કોઈ જરૂરિયાત નથી, એવા પૈસા બજારમાં નાખો, ભલે ઓછા નાખો. શેર બજારમાં 25,000 નોખી શકો અને 50,000 નોખી શકો અને આપણી શક્તિ પ્રમાણે આપણે આગળ વધવાનું છે શેર બજારમાં. પરંતુ ધીમે ધીમે મક્કમ પગલે સરસ પોર્ટફોલિયો મેનેજ કરવાનો છે. શેર બજાર કોઈ દિવસ ક્યાંય ભાગી જવાનું નથી. જુઓ મિત્રો, પૈસા ના હોય અને મફત વસ્તુ મળતી હોય, સસ્તી મળતી હોય તો આપણે ના લઈ શકો, પણ એની વસ્તુ મોંઘી થાય અને આપણા ગુદામાં પૈસા આવે તો આપણે ખરીદી શકીએ. પરંતુ કોઈ જોખમ લઈને શેરબજારમાં કામ ના કરાય. તમારા પાસે સગવડ હોય તો સુવર્ણ સમય છે, સારી કંપનીમાં થોડી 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 ક્વોન્ટિટી ભેગી કરવાની. પરંતુ જો તમને આ બધું ના ફાવતું હોય, શેર પસંદ કરવા તમને બીક લાગતી હોય, તો તમે કશું ના કરો, એક ફર્સ્ટ ક્લાસ એસઆઈપી ચાલુ કરી દો. તમારે વધારે રોકવા હોય તો બે એસઆઈપી ચાલુ કરી દો, 2-2 હજારની, 5-5 હજારની ત્રણ કરી દો. અલગ અલગ, કોઈ સ્મોલ કેપની, કોઈ ફ્લેક્સી કેપ કોઈ મિડ કેપ, કોઈ ઇન્ડેક્સની એસઆઈપી, આવી રીતે તમે આયોજન કરી શકો છો. અને જેની સોચ છે, કંઈક કરવાની સોચ છે, ધીમે ધીમે કંઈક કરવાની સોચ છે, એ લોકો બધું કરી શકે છે શેર બજારમાં. હવે એક થોડીક ટિપ્પણી કરવી છે કે ફાલતુ ખર્ચ મત કરો. એક આ ખાલી જે જરૂરિયાત છે એ વાત છે કે નવા કપડાં જો તમે પહેરો તો તમને 4 દિવસ ખુશી થાય કે વાહ, મારે નવા કપડાં છે. તમે નવો આઈફોન લાવો તો વધારે વધારે તમને મહિનો ખુશી થાય ને તમે લઈને ફરો. તમે હોન્ડા શાઇન મોટું બાઇક લાવો સારું, તો તમને કદાચ 4 મહિના, 5 મહિના ખુશી થાય. પરંતુ તમારા પૈસા તમે ધીમે ધીમે ગમે ત્યાં રોકાણ કરી, જમીનમાં રોકાણ કરો, સોનામાં કરો, શેરબજારમાં કરો, જે તમને અનુકૂળ આવે, સારી તમારી જે તમને જે રસનો વિષય હોય એમાં, અને તમે સંપત્તિનું સર્જન કરો તો એ સંપત્તિ તમને આ જીવન તમારી પેઢી દર પેઢી એ તમને ખુશીઓ અપાવી શકે છે.
જરૂરિયાતની વસ્તુ 100% ખરીદવી જોઈએ, પરંતુ કરકસર હોવી જોઈએ, ઉડાવપણું ના હોવું જોઈએ. આ જીવનના અમુક સમજવું પડે. Thank you, આભાર.